Rajkot Gondal highway પર ribda ના આવેલા ખાસ SGVP ગુરુકુળમાં ભણતા વિદ્યાર્થીઓને rajkot શહેરમાંથી લઈ જવા માટે કોઠારીયા વિસ્તારમાં Driver Hitendrasinh Parmar, જે સ્કૂલ બસનો ડ્રાઈવર હતો, તેને લઈને ખાસ આવ્યો હતો. વાત કરીએ કોઠારીયા તેમજ આસપાસના વિસ્તારમાં રહેતા જે કહી શકાય ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓ છે, તેમને સ્કૂલે લઈ જવા માટે સવારે પહોંચ્યા હતા. આ ડ્રાઈવર સ્કૂલ બસમાં એક પછી એક વિદ્યાર્થીઓને બેસાડતો હતો. આ દરમિયાન કોઠારિયામાં જ સ્કૂલ બસના ડ્રાઈવરે વિદ્યાર્થીઓ સાથે ગેરવર્તણૂક શરૂ કર્યું હતું. આ દરમિયાન એક વિદ્યાર્થીને સ્કૂલ બસમાં મૂકવામાં આવતા વાલીએ જોયું હતું. વાલીના સામે આ દ્રશ્યો સામે આવ્યા હતા કે આ ડ્રાઈવર દારૂના નશામાં ધૂત હોય તેવું લાગી રહ્યું છે અને જેથી વાલીઓ ભેગા થઈને સ્થાનિક પોલીસને પણ બોલાવી હતી, તેમને જાણ કરી હતી. તેમણે ખાસ વાત કરી સ્કૂલ સંચાલકોને પણ જાણ કરાઈ છે. આ દરમિયાન વાલીઓએ ખાસ રોષ ઠાલવ્યો હતો, કારણ કે પીધેલી હાલતમાં સ્કૂલ બસ ચલાવતા ડ્રાઈવર દ્વારા જો અકસ્માત થાય તો વિદ્યાર્થીઓના જીવ છે તે જોખમમાં મુકાતા હોય છે. જોકે સ્થાનિક પોલીસ દ્વારા પણ નશેડી ડ્રાઈવરને પકડી પાડી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો. ત્યારબાદ સ્કૂલ સંચાલકો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. વાત કરી ખાસ વાલીઓની પણ માફી માંગવામાં આવી હતી. સંચાલકો દ્વારા ખાસ દારૂડિયા ડ્રાઈવરને ફરજથી મુક્ત કરી નવી સ્કૂલ બસમાં પણ મોકલવા માટે જાહેરાત કરાઈ હતી, રજૂઆત કરાઈ હતી અને તમામ જે વાલીઓ જોવા મળી રહ્યા છે તમામે તમામમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે.
બાયુ પાછળ વહી આવો તમારા બોલો હું ઈ કહેતો હતો.
કામ કરવા દો.
સાઈડમાં.